તો છેવાડાના નાગરિકોને પોતાની રજૂઆતનો ત્વરિત નિકાલ આવે તે માટે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા બે હજાર ત્રણના વર્ષમાં શરૂ કરવામાં આવેલા સ્વાગત કાર્યક્રમના બે દાયકા સફળતાપૂર્વક પૂર્ણ થયા છે. સ્વાગત કાર્યક્રમની બે દાયકાની સફરને જોઈએ તો આ કાર્યક્રમ થકી છેવાડાના લોકોના પ્રશ્નો અને સમસ્યાઓનું હકારાત્મક નિરાકરણ આવ્યું છે. એટલું જ નહીં, પરંતુ આજે લોકોમાં જાગૃતતા આવી છે, જેને કારણે નાગરિકોના પ્રશ્નોના પણ ઝડપથી ઉકેલ આવવા લાગ્યા છે. ત્યારે આણંદ જિલ્લાની વાત કરીએ તો ખંભાત તાલુકાના મોતીપુરા ગામના કમલેશ સોલંકીએ પોતાના પ્રશ્ન જિલ્લા સ્વાગતમાં રજૂ કર્યો હતો. કમલેશ સોલંકીએ પોતાના ઘરની આજુબાજુ થયેલ ગામતળ નીમમાં એટલે કે કોમન પ્લોટમાં થયેલ તાર ફેન્સિંગના દબાણને દૂર કરવાની રજૂઆત જિલ્લા સ્વાગતમાં કરી હતી. ત્યારે જિલ્લા સ્વાગતમાં થયેલ રજૂઆતને ધ્યાને લઈ આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના હુકમ અન્વયે ખંભાત પ્રાંત અધિકારીએ મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારીને આ બાબતે સંયુક્ત કાર્યવાહી હાથ ધરી દબાણ થયેલ હોય તો તેને સત્વરે દૂર કરવા સૂચના આપી હતી. જેના ભાગરૂપે સંબંધિત અધિકારીઓ દ્વારા તરત જ સંબંધિત સ્થળની મુલાકાત લઈ ત્યાં થયેલા તાર ફેન્સિંગને હટાવીને દબાણને દૂર કરવામાં આવ્યું હતું, જે બદલ કમલેશ સોલંકીએ તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો.
લગભગ ઓગણીસો બે હજાર ઓગણીસમાં મારા ઘર આગળ સામેવાળા એ સમયે ફેન્સિંગ મારી દીધેલી, જે ગામતરની જગા હતી. ત્યારબાદ અમે એની ફરિયાદ તાલુકા સ્વાગતમાં કરેલી, ત્યારબાદ એના પછી જિલ્લા સ્વાગતમાં કરી. તો જિલ્લા સ્વાગતમાં પણ અમને કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, બાપાના સાહેબ, ટીડીઓ સાહેબને માહિતી આપી કે ભાઈ આ ગેરકાયદેસર દબાણ છે, તેને તમે દૂર કરો. ત્યારબાદ અમને છેલ્લા ત્રણ સાત તારીખે નોટિસ આપેલી એ લોકોને, અને ત્રણ સાત તારીખે અમારું દબાણ દૂર થઈ ગયું છે અને અમે સરકાર સાહેબનો આભાર માનીએ છીએ.